નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોના પૈસા ડબલ થશે. જી હા દોસ્તો, સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે મિત્રો કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હશે અને મિત્રો આવામાં મિત્રો ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળી શકે છે. અને આ યોજના હેઠળ ખેડૂતોનું રોકાણ પર 7.5% વ્યાજ પણ મળશે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા, પરંતુ હવે 15 મહિનામાં ડબલ થઈ જશે. અને આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ પણ કરવું પડશે. અને મિત્રો, આ તમારે લાભ લેવો હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. બીજા એક વધુ સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો 1 જૂનથી એટલે કે આજથી વોટ્સઅપ બંધ કરવામાં આવશે. જી હા દોસ્તો, મિત્રો 1 જૂનથી અનેક સ્માર્ટફોન અને ટેબ્લેટ્સ પર વોટ્સઅપ કામ કરવાનું બંધ કરી દેશે. અગાઉ કંપની મે મહિનામાં આ ડિવાઇસ પર સપોર્ટ બંધ કરવાની હતી, પરંતુ કેટલાક કારણોસર કંપનીઓમાં મિત્રો આ સપોર્ટ બંધ કરવાનો નિર્ણય જૂન સુધી ટાળી દીધો હતો. પરંતુ જો તમારી પાસે પણ મિત્રો આમાંથી કોઈ પણ ફોન હશે અને તમે વોટ્સઅપનો ઉપયોગ કરી રહ્યા છો તો મિત્રો તમારા માટે ફોન iOS 15 અથવા તેના અર્લી વર્ઝન પર કામ કરી રહ્યો છે, તો તમે મિત્રો વોટ્સઅપનો ઉપયોગ નહીં કરી શકશો. આવી જ રીતે મિત્રો તમારી પાસે એન્ડ્રોઈડ 5.0 પર ચાલતો હોય છે તો મિત્રો તેના પર વોટ્સઅપ સ્માર્ટફોન એટલે કે સપોર્ટ કરવાનું મિત્રો સમાપ્ત થઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો આજથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો મોટો ઘટાડો જોવા મળશે. જી હા દોસ્તો, તો તમામે તમામ જે એલપીજી ગેસ વાપરે છે મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મિત્રો આ ઘટાડો કર્યો છે કે મળતી માહિતી મુજબ મિત્રો 19 કિલોના કોમર્શિયલ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો થયો છે. અને મિત્રો આ ઘટાડો આજથી એટલે કે 1 જૂનથી અમલમાં આવશે. અને મિત્રો આ પછી અમદાવાદમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ હશે 1741.50 રૂપિયા થશે. તો મિત્રો આવા સમયમાં શા માટે લોકો લોનમાં ફસાયા છે, આવો જાણીએ. મિત્રો આવા સમયમાં ભારતમાં પણ લોકોની લાઈફ સ્ટાઇલમાં બદલાવ આવ્યો છે. મિત્રો આજે મિડલ ક્લાસને પણ લેવિશ લાઈફ જોઈએ છે, એટલે કે એક તરફ મોંઘવારી છે પરંતુ મોંઘવારી સાથે સાથે વધતા ખર્ચ પણ એટલા જ જવાબદાર છે. અને મિત્રો વળી લોકોને પહોંચ બહાર જ દરેક ચીજ વસ્તુઓ માટે લોન અવેલેબલ છે, એટલે કે લોન મળી શકે છે જે વસ્તુઓ મિત્રો ત્યાંથી જ લોકો વગર વિચારે શિક્ષણથી લઈને મિત્રો ફર્નિચર જેવી ચીજો ખરીદવા પર મિત્રો લોન લઈ રહ્યા છે. ત્યારે મિત્રો લગભગ પહેલા મિત્રો 27% લોકો જૂની લોન ચૂકવવા માટે તૈયાર નથી અને મિત્રો નવી લોન પણ લઈ રહ્યા છે. એટલે કે મિત્રો આવા સમયમાં મિત્રો લોનમાં ફસાયા છે દરેક લોકો.
ત્યાર પછી મિત્રો, હવે ઘરને પણ મળશે આધાર કાર્ડ જેવું આઈડી. જી હા દોસ્તો, ભારતની જેમ જેમ વિવિધતાઓને મિત્રો ભરેલો દેશ છે, એમ જ ગીચતા અને ગૂંચવણમાં પણ ભરેલો છે. મિત્રો, સામાજિક કે સાંસ્કૃતિક નહીં, પરંતુ વાત છે ભૌગોલિક ગીચતાની. અંતરિયાળ ગ્રામ પ્રદેશો તેમજ જંગલ અને પહાડી વિસ્તારમાં રહેલા લોકો સુધી પહોંચવું મિત્રો ઘણીવાર મુશ્કેલ બની જતું હોય છે, પરંતુ કેમ કે તેમના સપનામાં જ અધૂરા હોય છે. એવી જ રીતે મિત્રો, ગીચ વસ્તી ધરાવતા શહેરોમાં પણ ઘણા ઠેકાણા શોધવું અઘરું બની જતું હોય છે. મિત્રો, આવા સમસ્યાનો ઉકેલ રૂપે ભારત સરકાર આઈડી એટલે કે ડીજીપીલ લોન્ચ કરવામાં આવી રહ્યું છે. અને મિત્રો, આ એક એવી વસ્તુ એટલે કે આ એક એવી યોજના છે, દેશમાં કોઈ પણ વ્યક્તિનું સરનામું સરળતાથી મળી જશે. તો હાલ અત્યારે મિત્રો, બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતભરમાં મિત્રો છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ત્યારે હવે હવામાન વિભાગે મિત્રો આગામી 6 જૂન સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ, ઉત્તર અને મધ્યમ ગુજરાતમાં 17થી વધુ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, બીજી તરફ આ વખતે ગુજરાતમાં સમયસર ચોમાસું આવવાના એંધાણ પણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમના કારણે આગામી 15 જૂન સુધી હળવો વરસાદ અને ત્યારબાદ ગાજવીજ સાથે મિત્રો હળવાથી ભારે વરસાદની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. જ્યારે મિત્રો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધુ વરસાદ થવાની સંભાવના છે. અને હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સમયસર ચોમાસું બેસવાનું છે. ત્યારે મિત્રો 15 જૂન સુધી હળવા વરસાદ બાદ કડાકા ભડાકા સાથે મિત્રો સારો એવો વરસાદ થવાની પણ શક્યતા પૂરેપૂરી રહેલી છે. જ્યારે મિત્રો જૂન મહિનાનું સરેરાશ મહત્તમ તાપમાન 37.5 ડિગ્રી રહી શકે છે. અને ડિસ્કાઇઝમેન્ટ મુજબ વાત કરીએ તો મિત્રો જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો કોરોનાના એક્ટિવ કેસનો મિત્રો આંકડો 2700 ને પાર, 24 કલાકમાં 60 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. જી હા દોસ્તો, મિત્રો વાત કરવામાં આવે તો દેશમાં કોરોનાના દર્દીઓ સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. મિત્રો એક અઠવાડિયામાં કુલ કેસની સંખ્યામાં 5 ગણો વધારો જોવા મળ્યો છે. માહિતી અનુસાર મિત્રો દેશભરમાં 2710 સક્રિય કોરોના દર્દીઓ છે. કેરળમાં સૌથી વધુ દર્દીઓ મળી આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાની સંક્રમિત 7 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. મિત્રો અહેવાલો અનુસાર કેરળમાં 1147 કેસ જોવા મળ્યા છે અને મહારાષ્ટ્રમાં 424, દિલ્હીમાં 294 અને ગુજરાતમાં 223 સક્રિય કેસ જોવા મળ્યા છે. જ્યારે મિત્રો કર્ણાટક અને તમિલનાડુમાં 148 148 કેસ નોંધાયા છે. પશ્ચિમ બંગાળની વાત કરવામાં આવે તો પણ પશ્ચિમ બંગાળમાં પણ કોરોનાના 116 કેસ જોવા મળી આવ્યા છે. છેલ્લા 5 મહિનામાં કોરોનાના કારણે 22 લોકોના મોત થયા છે. છેલ્લા 24 કલાકમાં મહારાષ્ટ્રમાં 2 દર્દીઓના મોત થયા છે. દિલ્હી, ગુજરાત, કર્ણાટક, પંજાબ અને તમિલનાડુમાં એક એક દર્દીનું મોત થયું છે.
તો મિત્રો, ભારે વરસાદના કારણે મોટું નુકસાન, 20 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. જી હા દોસ્તો, દેશમાં મિત્રો હાલ વહેલા આવેલું ચોમાસું પૂર્વોત્તરમાં મિત્રો તબાહી મચાવી રહ્યું છે. ગત દિવસોમાં પૂર્વોત્તરના મણિપુર, મિઝોરમ, આસામ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમ અને ત્રિપુરામાં સતત ભારે વરસાદ, પુષ્કળ અને પૂરના 20 લોકોના મોત થઈ ચૂક્યા છે. જ્યારે મિત્રો 12,000થી વધુ પરિવાર અસરગ્રસ્ત થઈ ગયા છે. મિત્રો, આ રાજ્યમાં અનેક ઘર પડવાથી મોટી સંખ્યામાં લોકો બેઘર થઈ ગયા છે, નદીઓમાં પૂર આવ્યા છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ તમામ રાજ્યો માટે એલર્ટ જાહેર કર્યું છે. નેપાળમાં ભારે વરસાદના કારણે બિહારના કિશનગંજ જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે. જ્યારે મિત્રો કનકઈ, બુઢી કનકઈ અને મેધી નદીનો જળસ્તર વધી રહ્યું છે. નદીના કિનારામાં વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે મિત્રો મક્કા અને શાકભાજીના પાક પણ બરબાદ થઈ ગયો છે. તો મિત્રો આજથી મિત્રો આ નિયમ લાગુ થશે. મિત્રો, આ નિયમ તમે જાણી લેજો. મિત્રો, આરબીઆઈ યોજના લાગુ કરશે મે મહિનાના પહેલા જ દિવસે. બીજો મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે કે હકીકતમાં 1 મે 2025થી એક રાજ્ય એક આરબીઆઈ મિત્રો યોજના દેશના 11 રાજ્યોમાં લાગુ થવા જઈ રહી છે. જે મિત્રો હેઠળ દરેક રાજ્યમાં તમામ પ્રાદેશિક ગ્રામીણ બેંકોને જોડીને એક મોટી બેંક બનાવવામાં આવશે, જેના કારણે મિત્રો બેન્કિંગ સેવાઓ વધુ સારી બનશે અને મિત્રો ગ્રાહકોને પહેલા જ કરતા વધુ સુવિધાઓનો લાભ મળી શકશે. મિત્રો, આ માટે મિત્રો ફેરફાર ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત સહિત અનેક અન્ય રાજ્યોમાં પણ લાગુ થઈ શકે છે. તો ખરેખર મિત્રો 1 જૂનથી આ નિયમ લાગુ થવા જઈ રહ્યો છે.